દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જ છો? આપણો વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. મસ્ત મજાની સવાર અને આપણા છે થાવરભાઈની આજે શું કહેવાય પાર્ટી. આજે છે પાર્ટી અને ઘણા બધા આપણા લાડકવાયા મહેમાન આવી ગયા છે. આપણા નાથાભાઈ છે, આપણા મોટા ભાઈ છે, રાવતાભાઈ, પપ્પાભાઈ, ખોડાભાઈ, નાગજીભાઈ. દેખાતા નહીં હોય પણ નામ લઈ લો. તો ગાઈસ, આજે અમારા લાડકા ભાઈ કીડિયાનગરથી સ્પેશિયલ આવી ગયા છે પેણાવા. ફોન કરતા હતા.
હા, મેં લઈ જા બેટા.
તો આપણા હરિભાઈ લઈ આવ્યા છે થાવરભાઈનું પોસ્ટર. પોસ્ટરને આ જાનમાં અહીંયા લગાડવાનું અને આ જાનમાં લઈ આવવાનું. તો ફાઇનલી ગાઈસ, મસ્ત મજાનું મંડપ નાખી દીધું છે અને પોસ્ટર લગાડી નાખ્યું છે ને હવે આપણે જઈએ છીએ અંદર. ચલો ભાઈઓ, ચલો. પગમાં આવી જાઓ બધા.
ચકી દુકાન ભેગું હોય
એટલે અત્યારે ભેળવાનું તો બંધ કરી નાખો, વાર છે હજી. જો જો જો. જોઈ શકો છો, રેવરાતો નથી ને, ભૂખ્યો થઈ ગયા, પેટ મોટો ને પાછું. લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. સકર પ્રાઇમ.
ફાઇનલી આપણા વાસિંગભાઈ અમારા ઘરે આવી ગયા છે. હા, તમે હવે ઉમકાને જે કહેતા હતા ને એ કહો હવે.
અમે કઈ બોલ્યા જ નથી ભાઈ તમને.
ન, તમે કંઈક બોલતા હતા, હું કહેતા હતા તમારા વ્લોગ હાય હેલો ફોન કરો એટલે સીધો હાય ગાઈસ, કેવું હાલે વ્લોગ આમ છે.
ઓટોગ્રાફ લેવાનો હતો તમારો ઓટોગ્રાફ યાર મારા. ચેતનભાઈ, પેન બોલ પેન હોય તો ઓટોગ્રાફ આપો તમારો.
આમ હા, તો પેન તો અત્યારે મારા ઘરે નથી, પણ અમે ચાકુથી તમારા હાથમાં લખી દીધું.
લખી દો યાર તમે.
હે, વરસિંગભાઈ નો હતો પણ મેં કહી દીધું ને અત્યારે.
હા, એ ડાયલોગ.
અને આપણા સિંગર છે ખુશીબેન રબારી, એ પણ આવી ગયા આપણા ઘરે. સેલિબ્રિટી સેલિબ્રિટી આજે આપણે ઘરે આવી ગયા. એક મોટા સેલિબ્રિટી તો આ.
અને હજી પણ આવે છે રે.
જય મા બાણેશ્વરી, જય મા ખોડિયાર. અમે બાપુને અને લાલાભાઈને આમંત્રણ દેવા છે દિયોદર ગયા હતા અને આજે ફાઇનલી આવી ગયા છે આપણે આમંત્રણને માન દઈને ઘરે. તો કઈ કહેવા માંગશો લાલાભાઈ?
હા, અમે પણ અહીંયા પણ ચેતનભાઈ અને જસન કાકાએ આમંત્રણ આપ્યું એટલે અમને પણ ખૂબ મજા આવી અને અહીંયા આવ્યા છીએ
હા
હા બાબા, શું કહેતા?
અને ખૂબ જ આનંદ થયો. આ તમને બધાને જોયા એટલે ખૂબ જ આનંદ થયો.
હા હા, લાલાભાઈ અને બાપુ માનને આપીને આવી ગયા છે.
હા હા, તો હું આવું છે, તમે આવો.
તો ગાઈસ, ફાઇનલી આજે ભાઈની હતી પાર્ટી અને આજે બહુ જ મજા કરી. અને સવારથી એને સમજી લો થોડીક વાર વ્લોગ શૂટ નહોતો થયો, કેમ કે આજે કામ બહુ જ બધા હતા. બે ચાર લગ્ન ગામમાં હતા, ભાઈને હતા ને બીજે બધે બે ચાર લગ્ન હતા, એટલે હાજરી ત્યાં પણ દેવા જવાની હતી, એટલે આજે વ્લોગ બીજી જગ્યાએ શૂટ નથી થયો. બહુ મજા આવી. પાર્ટી અત્યારે પતી ગઈ છે એટલે વળી વ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને આપણે આજે છે ને મસ્ત મજાના સમજી લો ને આઉટફિટમાં હતા, શું કહેવાય, સૂટ. ભાઈથી હપરા આપણે લાગતા હતા, બાકી ના ના, મારો ભાઈ સારો લાગતો હતો. આજ ભાઈની પાર્ટી હતી, કાલે એની સવારમાં નીકળશે જાન. જો મોજ પડશે તો આપણે બ્લોગ શૂટ કરશું, બાકી જોઈએ, કેમ કે ટાઈમ નથી હોતો બ્લોગ શૂટ કરવાનો, કેમ કે આજે આખો દિવસ કામ હતું. હવે તારે હરખ ખાલી એક જ દિવસ, કાલનો દિવસ જ તારે ઇંતજાર કરવાનો છે બસ. બોલ કંઈક બોલ દે બીજું. ઉભરે ઉભરે, કામ છે કામ છે. ઓલો એક ગીત હે ખબર હે, મારા તે વીરની પોપટ. લગન પેલે જ પોપટ હરકી બોલી હોય, લગન પછી તો મેંદડા હરકી બોલી.
100% ભાઈ. તો ગાઈસ, વ્લોગને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને આપણા સબસ્ક્રાઈબર આવી ગયા છે, એ ક્યારના આપણે વાટ જોઈ રહ્યા, તો થોડી વાર એનાથી મળી લઈએ. તો ગાઈસ, બાય બાય. ખોડા ભાઈ નીંદરમાંથી, હા ભાઈ નીંદરમાંથી ઉઠ્યો અત્યારે, ફૂલ નીંદરમાં હે. બોલ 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 બોલ, કાંઈક બોલ ના. શું કહેવા માંગો છો તમે? બોલ બોલ. વિરમભાઈને આપણે ચાય બનાવવા માટે રાખેલા છે.
બનાવવાની પીવા માટે
તો બનાવીએ છે, પીએ છે. વિરમભાઈ એ ખુશ છે, કેમ કે વિરમભાઈ નનકા છે ને, મોટા ભાઈના લગ્ન છે, તો વિરમભાઈ ખુશી તો હોય જ ને. અને ચા એકલા એકલા જ પીવાની?
લો તમારા કપ ભરો ને.
આવી રીતના પેલે પાણી પીવરો. આટલી વાર ભાઈ બહુ જ એટલે બહુ જ ખુશ હતો અને મસ્ત મજાનો નીંદરમાં હૂતો પડ્યો હતો, પણ ખબર નહીં અચાનકથી હું થયો તો ભાઈ બારે દોડી રહ્યો અને ભાઈની ખુશી થોડીક વાર ગમમાં છવાઈ ગયો એવું લાગે છે, નર્વસ થઈ ગયો હોય. હવે એનું કારણ તો કાંઈ ખબર નથી, કાંઈ કહેવા માંગીશ ભાઈ, કેમ નર્વસ થઈ ગયો તું અચાનક? તો ગાઈસ, આપણા ખોડા ભાઈ છે. હું થોડી વાર પહેલા તમને જે વાત કરતો હતો ભાઈ નર્વસ થઈ ગયા, એ કાંઈ નતો, ભાઈ નીંદરમાંથી ઉઠ્યો. થોડા આજ કેવું રહ્યું ગયા તું? ખાલી મજા આવી ગઈ ને ભાઈના લગ્નમાં? તને તો હરખ અલગ હશે ભાઈ, તો મોટો ભાઈ છે એટલે.
આમાંથી લોલ ઊંચો ક્યાં આવ્યો?
હા ભાઈ કામ બહુ હોય. ને આ ભાઈ વિરમ, આ ભાઈ કામ તો કાંઈ નથી કરતો, ખાલી આટા ફેરા કરે. બહુ મજા આવી ગઈ એમ ભાઈના લગ્ન હતા, પણ પાર્ટીનું અમુક સીન ના લઈ ગયા ને તો મજા ના આવી. પણ તો પણ ચલો, તો અમારા વ્લોગને લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ કાલના નવા વ્લોગમાં. જાન લઈને જાશું તેનામાં. માલા દીકલા કૃષ્ણા, તું આજ ક્યાં હતો આખો દી?
હમ. આતુજી તો દૂધ તને હતો.
કાકાના ઘરે લગ્ન.
હે.
દેખાણી નહીં તું આજ, તું આખો દિવસ મને દેખાણી નહીં તું.
તમ.
હે,
તા.
તો આ લોલીપોપ કેમ ખાય?
તો થાવ.
મોંદું પડી જાય. હવે હે ને આપણો આજ વ્લોગ અહીંયા કને આપણે ખતમ કરી, બરાબર? તો હું કહેવાનું, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો,
તમે ચલો. તમે ચલો. સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને મારા કાકાના વ્લોગ જુઓ,
લાઈક કરો. તમે ચલો. સબસ્ક્રાઇબ કરો. મારા દાદાના દોડો.
બ્લોગ જુઓ.
દોડો.
બાકી આજ તો હે ને કાકાના લગ્નમાં મોજથી રમતી હતી, મજા કરતી હતી, પણ તું મને ભેગી નથી એટલે આપણો એક ફોટો છે નહીં. કહી દે bye bye,
Bye bye.
Bye bye.
Bye bye.